નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પચાસેક વર્ષના માણસ સાથે બનેલી ઘટના પર. લાખની વસ્તીવાળું શહેર, એમાં ડીએસપી એટલે મુંગટ વગરનો મહારાજા ગણાય. પોલીસ હેડક્વાર્ટરમાં બપોરના 12નો સમય. આર કરેલા યુનિફોર્મમાં પોલીસમેનનો લાકડાની મૂર્તિની જેમ સજ્જડ બમ ઓફિસની બહાર પાટિયું મારેલું. ડીએસપી શ્રી રુદ્રરાજસિંહ જાડેજા સાહેબનો કડક તો પછીની વાત છે, પાટિયામાં ચિતરેલા નામથી પણ તણખા ઝરે ત્યાં એક પચાસેક વર્ષનો માણસ સોળાયેલા જબ્બા લેંઘા સાથે ઘસી આવ્યો. જાડેજા બેઠો છે ઓફિસમાં. ખાખી વર્દીમાં સજ્જ પોલીસવાળાએ લાલ આંખ કર્યો. સભ્યતા શીખીને વાત આવો કાંઈ સાહેબને તુકારો કરો છો? અંદર કરી દઈશ. પહેલાં તું અંદર જઈને તારા સાહેબને ખબર આપ, બહાર હું આવ્યો છું. દોડ જલ્દી, નહીંતર તું અંદર થઈ જઈશ. પોલીસવાળો હબકી ગયો. આ ખોપરી જબરી છે, પગમાં સ્લીપર છે, વાળ અસ્તવ્યસ્ત છે, માણસ એનાથી વધુ વિખરાયેલો છે અને ભાષાવળી પોલીસ ખાતા કરતાંય વધારે તોસડી છે. શું કરવું? એનો હુકમ માથે ચડાવવો કે પછી લાકડી ફટકારીને એને ભગાડી મૂકવો? જાઉં છું, સાહેબને કહું છું, પણ હું એટલે કોણ? નામ તો બોલો. કહેજે તારા સાહેબને કે દયાશંકર આવ્યો છે. મુલાકાતીએ નામ જણાવવાની કૃપા કરી. એ સાથે જાણે ચમત્કાર થયો. બંધ બારણાથી ગળાઈને ઓફિસની અંદર પ્રવેશેલા શબ્દો સાહેબના કાનમાં દાખલ થયા હશે. બીજી બાજુ ક્ષણે બારણું ઉઘાડીને ડીએસપી જાડેજા સાહેબ બહાર આવ્યા. અરે દયાશંકર, તું અહીં? ફોન કરવો તો ને, હું ઘરે આવી જાત. જાડેજા સાહેબ મુલાકાતીનો હાથ પકડીને પ્રેમપૂર્વક ઓફિસમાં દોરી ગયા. પોલીસવાળાને સૂચના આપી કે દીધી કે હમણાં કોઈને પણ અંદર આવવા ન દઈશ. દયાશંકર માટે એક કપ ચા મોકલાવ અને મારા માટે કોફી, અને ઓપરેટરને કહી દે એક પણ ફોન અંદર ટ્રાન્સફર ન કરે, મારો મિત્ર મળવા આવ્યો છે. બંને મિત્રો બેઠા. સરકારી અને સામાજિક હોદ્દાઓ અંગે ઉપરથી સરી ગયા. અંગત વ્યક્તિત્વો ઉજાગર થયા. દયાશંકર કોલેજના પ્રાધ્યાપક હતા. હમણાં 2 મહિના પહેલાં પ્રિન્સિપાલ બન્યા હતા. સુખી હતા, સંસ્કારી હતા. પતિ પત્ની અને એકમાત્ર પુત્રીનો સંસાર હતો. દીકરી સ્વાતિ જુવાન હતી, રૂપાળી હતી. કોલેજના અંતિમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. માની લાડકી હતી અને બાપનું કાળજું હતી. ડીએસપી જાડેજાનો આ કુટુંબ સાથે નિકટનો સંબંધ હતો. બંનેના ઘરો તો એકબીજાથી ખાસા દૂર આવેલા હતા, એટલે અવરજવરનો વ્યવહાર ઓછો હતો. પણ જૂના મિત્રો હોવાને કારણે બંનેના હૃદયો બહુ નજીક હતા. દયાશંકરે થોડીવાર માટે શબ્દ શોધ્યા પછી જીભ ઉપર જે વાક્ય આવ્યું એ ઓકી નાખ્યું કે આપણી સ્વાતિ ગઈકાલ સાંજથી ગુમ છે. લાગે છે કે કોઈની જોડે ભાગી ગઈ છે. હવે તારે એને શોધી કાઢવાની છે. મારી ઇજ્જતનો સવાલ છે. નાતમાં મોઢું દેખાડવા જેવું નહીં રહે. ડીએસપી ચિંતામાં પડી ગયા. વાત તો તારી સાચી છે. હું આ શહેરમાં પોલીસ વડો હોઉં અને મારા જ મિત્રની, અરે મારી જ દીકરીને કોઈ ભગાડી જાય? ભૂકા કાઢી નાખું, ભૂકા. એના તને કોઈ ઉપર શંકા છે? દયાશંકર મિત્રનો ઉશ્કેરાટ જોઈને સંતોષ પામ્યા. શંકા તો શંકા નહીં, પણ પૂરી ખાતરી છે. છેલ્લા 6 એક મહિનાથી સ્વાતિ એક છોકરાના ચક્કરમાં હતી. એની સાથેનો જ છોકરો કોલેજમાં એક જ ક્લાસમાં ભણે છે. તદ્દન લબાડ, લોફર, લુચ્ચો, લફંગો, એક નંબરનો બદમાશ. આવાર. જાડેજા સાહેબને લાગ્યું કે દયાશંકરનો અપશબ્દો કોષ એમના શબ્દકોશ કરતાં પણ વધારે સમૃદ્ધ હતો. એમણે મિત્રને અટકાવ્યો. નામ? છોકરાનું શાલીન. દયાશંકરે જીવતું વીંછી ગળતા હોય એવું મોં કર્યું. નામમાં તો સજ્જનતા છલકે છે. જાડેજા સાહેબ હસ્યા, પણ ઉપનામમાં દુર્જનતા ગંધાય છે ને? પણ જાડેજા નામનો માર ગોળી. તારે આજ રાત પડતા સુધીમાં બે કામ કરવાના છે. આપણી સ્વાતિ આપણા ઘરમાં હોવી જોઈએ અને પેલો લફંગો જેલના સળિયા પાછળ મારી મારીને સળિયા ફાડી નાખ. સાના. જાડેજા સાહેબ મિત્રનું દુઃખ જોઈને દ્રવી ગયા. દયાશંકર, તું હવે ઘેરે જઈને નિરાંતે ઊંઘી જા. તારી ચિંતા હવે મારી ચિંતા છે. આ ક્ષત્રિય મિત્રનું વચન છે. સ્વાતિની જેમ બને તેમ જલ્દી આપણા કબજામાં હશે અને પેલા શાલિનીને એવી સજા ફટકારીશ કે બેટો જીવનભર મને યાદ રાખશે. દયાશંકર ઘરે જતા પહેલા ડીએસપીની કાર્યવાહી જોતા રહ્યા. જાડેજા સાહેબ હવે અંગારો બની ગયા હતા. ફોનના દોરડા ધણધણાવા માંડ્યા. પોલીસોની દોડધામ મચી પડી. દયાશંકરના નાતીલા, સગાવાલા, પરિચિતો, સંબંધીઓ, મિત્રો અને શત્રુઓ તમામના નામ સરનામાની યાદી તૈયાર થઈ ગઈ. દરેક સ્થળે વોચ ગોઠવી દેવામાં આવી. શાલિનીના મા-બાપને ભીંસમાં લીધા. એમના સંપર્કો ઉપર પણ ચોકી પહેરો ગોઠવી દીધો. બાહોશ પોલીસ ઇન્સ્પેક્ટરોને કામે લગાડી દીધા. વાઘેલા, તમે રેલવે સ્ટેશન ઉપર જપ્ત ગોઠવી દો. ચૌધરી, તમે શહેરની તમામ હોટલો ફેંદી મારો. કૂવા, તળાવો તમને સોંપું છું. બક્ષી, છોકરીની લાશ લઈને ન આવતા. સ્વાતિ મરી ગઈ હોય તોય એનામાં પ્રાણ ફૂંકીને મારી સામે હાજર કરજો. બાકી તમારો પ્રાણવાયુ ખતરામાં છે. દયાશંકર સંતુષ્ટ થયા. બપોરના 2 વાગ્યે ઘેરે ગયા. પત્નીને બધી વાતથી માહિતગાર કરી. મને લાગે છે કે વાંધો નહીં આવે.
પંખીડા ક્યાંય પણ સંતાયા હશે. આ જાડેજા એમને ઝડપ્યા વગર નહીં જંપે. પણ અફસોસ, રાત સુધીમાં કશું જ હાથ ન લાગ્યું. દયાશંકરનો જીવ ઉપર નીચે થઈ ગયો. કાચી કુંવારી છોકરી, એક પછી એક વીતતી જતી રાત, ઇજ્જતનો એક એક ખૂણો રોજ રોજ પણ ખંડિત થતો જતો હતો અને આ પોલીસ તંત્ર ઊંઘે છે. બીજા દિવસની સવારે દયાશંકર પાછા જાડેજા સાહેબની ઓફિસમાં. હવે જાડેજા સાહેબ પણ લોહિતરસિયા થયા હતા. સ્વાતિની શોધખોળ હવે એમણે શહેરના સીમાડાની બહાર વિસ્તારી દીધી. બસ વ્યવહાર, રેલવે, ટ્રેનો, છેક અમદાવાદ સુધીના શહેરોની નાની મોટી હોટલો, ધર્મશાળાઓ, guest house, telephone calls, wireless સંદેશાઓ, કશું જ બાકી ન રાખ્યું. પણ બધું જ વ્યર્થ. ત્રીજી રાત, ચોથો દિવસ, ચોથી રાત, અઠવાડિયું ઉઠી ગયું. 10 દિવસ થઈ ગયા. દયાશંકર હારી ગયા. દોસ્ત જાડેજા, એમણે હાથ જોડ્યા, હવે બાજી સમેટી લે ભાઈ. દીકરી ગઈ. મારા મોઢા ઉપર ડામરનો કુસડો ચોપાડીને ચાલી ગઈ. હવે આટલા દિવસ પછી એ એઠવાડ પાછો આવે તોય એનો શું અર્થ? તે મને બહુ સહકાર આપ્યો, તારો આભાર. પણ હવે વધુ તકલીફ લેવી બંધ કર. દયાશંકર જાણે 10 દિવસમાં 10 વર્ષ જેટલા યુદ્ધ બની ગયા હતા. ઊભા થઈને ઘેરે જવા નીકળ્યા હતા ત્યાં જાડેજા સાહેબે એમને અટકાવ્યા. દયાશંકર બેસ, તું કહે છે તોય હું હવે માની લઉં છું કે દીકરી આપણા હાથમાંથી ચાલી ગઈ. પણ હવે એક બે વાતની આપણે ચોખવટ કરી લઈએ. આ છોકરો ખરેખર કેવો છે? આમ તો સારો છે, બસ જ્ઞાતિવાદ સિવાય બીજી કોઈ તકલીફ નથી. દેખાવમાં પણ આપણી સ્વાતિ સાથે શોભે એવો છે. વિનયી પણ ખરો. ઘરનોય સુખી, ભણવામાંય તેજસ્વી, સાલસલાગતનો ખૂબ સારો. એક આપણી સ્વાતિને બાદ કરતાં બીજી એક પણ છોકરીની સાથે એનું નામ ખરડાયું નથી. જાડેજા વિચારમાં પડી ગયા. તો પછી આપણે પણ એમ કેમ માની લઈએ છીએ કે સ્વાતિ જોડે એનું નામ ખરડાયું છે? એ બંને વચ્ચે સાવ સાચો સ્નેહ પણ હોઈ શકે છે. હવે જ્યારે એમના નાસી ગયાને 10 દિવસ થઈ ગયા છે તો આપણે એમને સ્વીકારી કેમ ન લઈએ? શાસ્ત્રોમાં કહ્યું છે કે જ્યારે બધું નાશ પામી રહ્યું હોય ત્યારે ડાહ્યા માણસો જેટલું હાથમાં આવે એટલું બસાવી લે. ડાહ્યા માણસો જેટલું હાથમાં આવે એટલું બસાવી લે. તું શું કહે છે? દયાશંકરની આંખો છલકાઈ ઉઠી. દોસ્ત, મારે પણ ડાહ્યા માણસ બનવું છે, પણ દીકરી જમાઈને ખોળવા ક્યાંથી? તારું પોલીસ ખાતું પણ શોધી ન શકે એવી જગ્યાએ મારા બેટાઓ સંતાયા છે. ફિકર ન કર. જાડેજા સાહેબે ફોન ઉઠાવ્યો, પોતાના ઘરનો નંબર જોડ્યો. કોણ? રમાબા? હા, દયાશંકરને મેં મનાવી લીધા છે. શાલિનીને કહે કે સ્વાતિને લઈને પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જાય. મારે મારું વચન પાળવાનું છે. એને ઉંમરકેદની સજા ફટકારવાની છે. સત્ય ઘટના. શાલિની અને સ્વાતિ ઘર છોડીને સીધા ડીએસપી અંકલની પાસે ગયા.
જાડેજા સાહેબ કોરા પોલીસ અધિકારી નહોતા. બે યુવાન હૈયાની સાસુકલી ભીની લાગણીને વાંચી શકે એવા જીવતા માણસ. પૂરા 10 દિવસ સુધી એમણે પ્રેમી પંખીડાને એમના ખુદના ઘરમાં સંતાડી રાખ્યા હતા. મિત્ર, દયાશંકરને પ્રથમ દિવસે મનાવવો મુશ્કેલ હતું. જ્યારે લોઢું નરમ પડ્યું ત્યારે જાડેજાએ સમજાવટનો હથોડો વીંચ્યો. આજે આ ઘટનાને વર્ષો વીતી ગયા છે. શાલીન અને સ્વાતિ ખૂબ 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 સુખી છે. ખુદ દયાશંકર પણ શાલિનીના વખાણ કરતા થાકતા નથી. એમણે કરેલો વિરોધ એ તો હવે વિસરાઈ ચૂકેલો ભૂતકાળ છે. મિત્રો, આવા જ નવા નવા અને જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી. Thank you.